હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સિંગના દાણાની ચીક્કી. તો બનાવવાનું શરૂ કરીએ. તો સિંગદાણાની ચીક્કી બનાવવા માટે મેં એટલા સિંગદાણા લીધેલા છે, એક વાટકો. અને જેટલા વાટકો સિંગદાણા લીધા એટલો આપણે ગોળ લેવાનો છે. ગોળ મેં પહેલેથી તે કટ કરીને રાખેલો છે. તો હવે આપણે સિંગદાણાને શેકી નાખીએ પહેલા. તો અમે ગેસ ચાલુ કરીને પેન મૂકી દીધું છે. તો પેનમાં આપણે સિંગદાણાને એડ કરી દઈએ અને બધા આપણે શેકવાના છે. બહુ વધારે પડતા શેકવાના નથી, મીડિયમ શેકવાના છે. મીડિયમ ગેસે આપણે. તો આના બધા ફોતરા નીકળી જાય. આ રીતે ધીમી આંચે બધા શેકી નાખવાના છે. સિંગદાણા આપણે શેકાવા મળ્યા છે, તો શેકાઈ ગયા છે. આપણે જોઈ લઈએ કે ફોતરા ઉપસે કે નહીં. ચાલ, કેટલા સરસ નીકળી જાય છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને ઉતારી લેવાના છે. હવે દાણા આપણે ઠરવા દઈને પછી આના બધા ફોતરા ઉછેડી નાખવાના છે. આ રીતે તમે જોઈ શકો છો કેટલા સરસ ફોતરા નીકળવા મળ્યા છે. સિંગદાણા આપણે એકદમ ઠરી ગયા છે. તો હવે આપણે આ એક નેપકિનની અંદર નાખી અને આ રીતે ચોળી લેવાના છે, એટલે બધા ફોતરા નીકળી જશે. આ રીતે કરશું એટલે બધા ધીમે ધીમે ફોતરા નીકળવા મળશે આના. તો આ રીતે ચોળતી હતી તો આ બધા જો ફોતરા નીકળી ગયા છે. તો હવે આ બધાને આપણે ભેગું કરી અને પછી આ ઝારાની મદદથી આપણે એને બધાને ચાળી લેવાનું છે. બધા ફોતરા નીકળી જશે. આ રીતે તમે જોઈ શકો છો, એક પણ ફોતરું રહ્યું નથી. આમાં બધા આપણે ફોતરા કાઢીને આની અંદર નાખી દે. અમુક ટકાના ફાડા થઈ ગયા છે ને અમુક ટકા જે આખા છે. તો આપણે આ રીતે બધા ભેગા કરી અને ખાણીની મદદથી આ રીતે દબાવશું ને એટલે બધા એક સરખા ફાડા થઈ જશે આ રીતે. તો ચીકી પાથરવા માટે મેં આ પ્લેટફોર્મ ઉપર પહેલાથી પોતું મારી દીધું. તો હવે આપણે આની ઉપર આપણે પાથરવાની છે. તો પહેલા મેં ઘી લઈ લઉં અને બધા ઘી વાળું આપણે કરી નાખશું એક સરખું. આ રીતે એક સરખું ઘી વાળું કરી નાખશું ને એટલે એક સરખી આપણે ચીકી બનશે. તો ચીકી બનાવવા માટે મેં ગેસ ચાલુ કરીને આ જાડા તળિયા વાળું પેન લીધેલું છે, તવિયું લીધું ને આપણે, એની અંદર આપણે ગોળ એડ કરી દઈશું. ગોળ આપણે ધીમે ધીમે આ રીતે હલાવવાનો છે, તો બધો ધીમે ધીમે બધો મિક્સ થવા મળશે. અને આ ચીકી હું અત્યારે બનાવું છું સિંગની. એક બેનની કમેન્ટ હતી કે તમે સિંગની ચીકી બનાવો, તો મને એમ થઈ કે આજે સિંગની ચીકીનો વિડીયો આપણે અપલોડ કરીશું. અને મને બધાનો સાથ સહકાર અને સપોર્ટ મળે છે ને જે બાકી હોય સબસ્ક્રાઈબ કરવાનું એ કરી દેજો, અને આવા નવા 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 વિડીયો તમને જોવા મળતા રહે.
તો ગોળ આપણો હવે ધીમે ધીમે પીગળવા માંડ્યો છે. તો આનો પાયો એકદમ સરસ આવે ત્યાં સુધી આ રીતે આપણે હલાવવાનો છે. અને અત્યારે તો શિયાળો છે એટલે સિંગની ચીકી ને બધું તલની ચીકી ને બધા બનાવતા જ હોય અને ખાવામાં ખૂબ સારી લાગે છે અને હેલ્થ માટે પણ સારું કહેવાય છે. અને ઉત્તરાયણ નજીક આવે છે તો બધા હવે તમે પણ બનાવજો ચીકી. આ રીતે બનાવશો તો એકદમ બિસ્કિટ જેવી બનવાની છે. જ્યારે આપણે ચીકી બનાવીને તો પાયો બનાવવાની જ ખૂબી છે. પાયો સારો હશે તો ચીકી આપણી ઓટોમેટિક સારી બનવાની જ છે. ધીમે ધીમે આ આપણે પાયો ફૂલવા માંડ્યો છે. આ રીતે ધીમે ધીમે તમે ચલાવ્યા કરવાનું. તો પાયો આપણે હવે ધીમે ધીમે ગોળ ફૂલવા માંડ્યો છે, તો આપણે એને જોઈ લઈએ કે બરાબર થઈ ગયો છે કે નહીં. આ રીતે આ ઠંડુ પાણી છે આમાં નાખીને આપણે તમારે જોઈ લેવાનું છે. થોડી વાર એમને રહેવા દઈશું એટલે આપણને ખબર પડી જાય કે ચીકી આપણે બનીને રેડી થઈ ગઈ કે નહીં. જો આ એકદમ ટુકડા ટુકડા થઈ જાય છે. તો ચીકી આપણી બની ગઈ છે, તો એની અંદર થોડોક આપણે ખાવાનો સોડા એડ કરી દેવાનો છે, તો કલર આનો બદલાઈ જાય, સરસ થઈ જાય. બધું મિક્સ કરી અને આપણે સિંગના દાણા અંદર એડ કરી દેવાના છે આ રીતે, ને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે બધી સિંગ એક સરખી મિક્સ થઈ જાય પછી આપણે નીચે ઉતારી લઈશું. જે આપણે ઘી વાળું કરેલું હતું ને પ્લેટફોર્મ, એની ઉપર આપણે આ ચીકીનો બધો નાખી દેવાનું છે આ રીતે. તો ચીકીનું મિશ્રણ બધું આપણે નીચે નાખીને આ રીતે વાટકો થોડો ઘી વાળો કરી આ રીતે ધીમે ધીમે પ્રેસ કરવાનું છે. આને વાટકાની મદદથી આપણે એટલું કરી નાખ્યું. તો હવે વેણું આપણે ઘી વાળું કરી આ રીતે વણી લેવાનું છે. ફટાફટ વણવાનું છે. ગરમ હોય ત્યાં સુધીમાં આપણે વણી લેવાનું છે આને. એટલે સરખું કરતું જવાનું ને વણતું જવાનું છે આને. તો આપણે આ વણાઈ ગયું છે હવે એને. તો હવે આપણે થોડું થોડું ગરમ છે તો એને આપણે પીસીસ કરી લેવાના છે. આ જે પીઝા કટર હોય ને એને આપણે ઘી વાળું કરી આ રીતે એના કટ કરી લેવાના છે સરખા. આ રીતે.
તો આપણે બધા પીસીસ કરી લીધા છે, તો 5 મિનિટ માટે આપણે એને સુકાવા દેવાની છે. તો 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ કે આપણી ચીકી બનીને રેડી થઈ ગઈ છે કે નહીં. આ રીતે આપણે જો આપણે અડીએ ત્યાં એકદમ છૂટી પડી જાય છે. કેટલી સરસ ટુકડા પડે છે એક સરખા. જો એકદમ બિસ્કિટ છે એ બની છે, એકદમ ક્રિસ્પી ને કુરકુરી, તમે જોઈ શકો છો. ચીકી અમારી એકદમ ક્રિસ્પી અને કુરકુરી બની છે ને, તમે જોઈ શકો છો. તમને અમારી ચીકીનો વિડીયો જોવો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.